BHAVNAGAR શહેરમાં આવનારા દિવસોમાં તહેવારને લઈને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા બજારમાં દબાણ દૂર કરવામાં આવ્યા હતા. BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા આગામી દિવસોમાં તહેવારને લઈને દબાણ હટાવ સેલની ટીમ માર્કેટમાં નડતર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ નડતર દૂર કરતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. નડતર દબાણોને જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી હતી.
બધી બદલે ઉપર લે તારા ડોડા પાછળ. જો આ વાંહે કેટલું બધું ભર્યું છે હો, બધું હટાવડાવી દો. બધી જગ્યા પૈસા દબાણની ટીમ ન ભોગે. તમે જે જગ્યાએ તમારી ડ્યુટી છે ત્યાંથી જ તમને નથી હટાવતા કોઈ. ના પાડી દાદા, તહેવાર આવે છે, બધા તહેવારમાં જો ગાડીઓ મૂકવાની જગ્યા નથી, તમે એકલા એટલો કબજો કરી લો સરકારી જગ્યામાં તો ગેરવ્યાજબી વાત છે ને. તો તમને કેટલી વાર સૂચના આપી અમે? એમ ના એમ એમ ના અમે સૂચના આપી છે, તમે સૂચનાનું પાલન જ નથી કરતા. હે દાદા, તમને આજ.